જય શ્રી કૃષ્ણ મિત્રો, હું છું તમારો Gujju Passenger. તો સ્વાગત છે આપણે સુલતાનપુર લોધીના પાર્ટ 2 એરિયામાં. ગયા વિડીયોમાં તમે જોયું કે આપણે બેર સાહેબ ગુરુદ્વારા ફર્યા અને તેની શું ઇતિહાસ હતો તે આપણે જોયો અને ગુરુ નાનક વિશે પણ મેં તમને માહિતી આપી હતી. તો હવે આપણે અહીંયાથી રિક્ષામાં બેસી ગયા છીએ, જ્યાં આપણે ગુરુદ્વારા બેર સાહેબથી અને બીજી બધા ગુરુદ્વારા આપણે ફરશો. તો આપણે બધાથી પહેલાં ગુરુદ્વારા જે જઈ રહ્યા છીએ તે અહીંયાથી ખાસું થોડું દૂર હતું, તો આપણે રિક્ષા કરીને અત્યારે ત્યાં જઈ રહ્યા છીએ. અને સાથે સાથે તમે આ જે સિટી કે ગામ છે તે પણ તમે જોતા જાઓ. અત્યારે અહીં સવારનો સમય છે અને મોસમ પણ અત્યારે અહીંયા બહુ વાદળા છે અને વરસાદ જેવો મોસમ છે અહીંયા. તો આપણે જઈ રહ્યા છીએ રિક્ષામાં બધા એક સાથે જ બેસી. અને આ ગુરુદ્વારાનું નામ છે ગુરુદ્વારા શ્રી સંતઘાટ સાહેબ. તો આપણે અહીંયા જઈએ અને પછી જઈને હું તમને ત્યાંનો ઇતિહાસ કહીશ કે શું છે. તો અત્યારે જોઈ શકો છો તમે સિટીનો વ્યૂ. હા ભાઈ, આપણને એક શોર્ટકટ રસ્તામાં લઈ જાય છે, કેમ કે એક મેન રસ્તો છે ત્યાં રસ્તો બંધ પડ્યો છે. તો આપણે જે નદી, બે નદી છે કાળી, એના બાજુમાંથી રસ્તો જઈ રહ્યો છે, ત્યાંથી અત્યારે આપણે જઈ રહ્યા છીએ. અને એ ગુરુદ્વારા પણ નદીના કિનારે જ છે. નદીના બંને સાઈડ રસ્તો બનાવેલા છે અને ગાર્ડનો ને એવું બધું સરસ, અને ઘણા બધા ઝાડ પણ વાયેલા છે. આ જોઈ શકો છો તમે નદી બાજુમાં. તો અહીંયા તમને મેં કહી દીધું છે, Guru nanak dev ji 14 વર્ષ ઉપર રહ્યા હતા આ સિટીમાં. અને તો ઘણા આખા અહીંયા સિટીમાં જ સુલતાનપુર લોધીમાં ઘણા બધા ગુરુદ્વારા એવા છે કે જે ઐતિહાસિક છે. તો આપણે ત્યાં આજે બધા ફરવાના જ છે. ખાસ કરીને જે મેન મેન ગુરુદ્વારા બધા આપણે કવર કરી લઈશું અને એની હિસ્ટ્રી પણ તમને બધાને હું કહીશ. તો એમાંથી એક આ ગુરુદ્વારા આપણે પહેલાં જ વિઝિટ કરી ગયા છે. આ બધા જ દૂર હતું એટલે આપણે બધા જ પહેલાં અહીંયા જ આવી ગયા છીએ. અને બીજી પણ ઘણી આમ વાર્તાઓ છે ગુરુ નાનક વિશે, પણ એ એક વિડીયોમાં કવર થાય એવું નથી, એના માટે ઘણા બધા વિડીયોની જરૂર પડશે. તો અત્યારે આપણે જે સિટીમાં ફરી રહ્યા છીએ ત્યાંના ગુરુદ્વારા વિશે હું તમને માહિતી આપીશ અને તમને દેખાડીશ. તો અત્યારે આપણે આ જગ્યાએ પહોંચી ગયા છીએ અને આ પાછળના ભાગમાં કામકાજ ચાલુ છે. નૌકો ગુરુદ્વારા બનાવેલા છે તેનો, ત્યાં જઈને ખબર પડશે આપણને હવે. તો આ જોઈ શકો છો ગુરુદ્વારા બહારનો વ્યૂ છે આરો. અત્યારે અહીં પબ્લિક બહુ ઓછી આવે છે એટલે અહીં કોઈ સંગત દેખાતી નથી. બાકી જ્યારે ગુરુ નાનક જયંતિ હોય ત્યારે બહુ પબ્લિક આવે છે અહીંયા, કેમ કે ત્યારે મોટો પ્રોગ્રામ અહીંયા થાય છે. તો અત્યારે આપણે હાથ પગ ધોઈ અને અંદર દર્શન કરવા જઈ રહ્યા છીએ.
તો આ છે નિશાન સાહેબ, જે બધા ગુરુદ્વારામાં હોય જ છે અને આની પણ સેવા કરવામાં આવે છે. એમના જે પણ મહિને કે ક્યારે બી વર્ષે એનું કપડું ચેન્જ કરીને અને એને નવડાવીને એની સેવા કરવામાં આવે છે બધી સંગત દ્વારા. તો હવે આપણે દર્શન કરી લઈએ, અહીં માથા ટેકી લઈએ. તો આ જગ્યાનો શું છે ઇતિહાસ? આ જગ્યા ગુરુ નાનક જ્યારે 3 દિવસે નદીમાં વિલુપ્ત થઈ ગયા હતા ત્યારે ત્રીજા દિવસે આ જગ્યાએથી પાછા નીકળ્યા હતા, જે મેં તમને ગયા વિડીયોમાં કીધું હતું. પહેલા શબ્દ એ કીધું હતું, ના કોઈ હિન્દુ ના કોઈ મુસલમાન, જેનો અર્થ એ થાય છે કે ભગવાન માટે બધું એક જ છે, માણસોએ બનાવેલા ભેદભાવ ખોટા છે. તો હવે આપણે અહીંયા પ્રસાદ લઈએ છીએ. તો આ ગુરુદ્વારા જ્યાં Guru nanak dev ji 3 દિવસ નદીના અંદર રહી અને આ જગ્યાએ એક પાછળના ભાગમાં નદી એ ત્યાંથી અહીંયાથી નીકળ્યા હતા Guru nanak dev ji. તો આ તેની યાદમાં આ ગુરુદ્વારા બનાવેલું છે. ખાસું એવું મોટું ગુરુદ્વારા છે અને ગુરુ ગ્રંથ સાહેબ રાખેલું છે અને સવાર સાંજે અહીંયા પાઠ ચાલુ જ હોય છે. તો અત્યારે એક બીજી રિક્ષા પણ ભરાઈને આવી ગઈ હતી, 2-3 જેવી, અને પબ્લિક આવી છે અને સંગત પણ આવી છે બીજી ઘણી બધી. આ જોઈ શકો છો આવેલી છે અત્યારે. તો આ જે ઓલું નવું બનેલું પાછળના ભાગમાં તે છે મૂળ મંત્ર નિવાસ. તો હવે આપણે ગુરુદ્વારા ફરી રહ્યા છીએ, એના પાછળના ભાગમાં આપણે જઈએ. હવે આ જોઈ શકો છો વ્યૂ, અત્યારે બહુ સરસ વાતાવરણ થયેલું છે અને આ અત્યારે જે મૂળ મંત્ર નિવાસ તૈયાર થયેલું છે એ આ ગુરુદ્વારાના પાછળના ભાગમાં જ છે. ખાસું એવું સરસ બનાવેલા છે, જેનું જે મોડલ છે તે આપણે જોઈ ચૂક્યા છો, સેમ તેવું તૈયાર કરવામાં આવશે આને પણ. તો આપણે પાછળના ભાગમાં આવી ગયો છે, અહીંયાથી જ આ મૂળ મંત્ર નિવાસ જવા માટે રસ્તો બનાવેલો છે. તો આ જોઈ શકો છો કામકાજ ચાલુ છે, બધા અહીંયા કામ કરવાનું ચાલુ જ છે. તો જોઈ શકો છો ગુરુદ્વારા તમે. તો તમે વ્યૂનો આનંદ લો અને આપણે હવે એના પછી અહીંયાથી નેક્સ્ટ ગુરુદ્વારામાં જઈશું, ત્યાં મળીએ.
તો આપણે હવે તે ગુરુદ્વારાથી નીકળી ગયા છીએ અને જોઈ શકો છો, જે હિસાબથી મોસમ થયો છે તે હિસાબે હરિયાળી બહુ સુંદર લાગી રહી છે, કેમ કે કલર બહુ આમ નીકળીને આવે છે. તો આવી ગયો તો જોતા આપણે હવે નેક્સ્ટ જગ્યાએ ગુરુદ્વારા જઈએ છીએ. તો તમે વ્યૂનો આનંદ લો. બીજા બધા ગુરુદ્વારા સિટીના અંદર, મેન સિટીના અંદર જ આવેલા છે, એટલે આ જ એક મેન ગુરુદ્વારા હતું જે થોડું સિટીથી બહારની સાઈડ અને થોડું દૂર હતું, એટલે વધારે દૂર બી નહોતું, 3-4 કિલોમીટર જેવું જ હતું. તો હવે આપણે પાછા સિટીની અંદરની સાઈડ ગુરુદ્વારા આવેલા છે ત્યાં જઈ રહ્યા છીએ. તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ અને આ રિક્ષા ડ્રાઈવર બી બહુ સારો માણસ હતો અને વધારે આપણા પાસેથી ભાડું નહીં લીધું અને સારી રીતે આપણને અહીં પકડ્યો છે. આ ભાઈનો નંબર છે. જો આ સાઈડ તમે કદી આવતા હો ભવિષ્યમાં, જો અમૃતસર વિઝિટ કરતા હો તો આ જગ્યાએ જરૂર વિઝિટ કરતો હો. ત્યાંથી 70-80 કિલોમીટર દૂર જ છે. તો આ ભાઈને કોન્ટેક્ટ કરી શકો છો તમે. તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ ગુરુ કા બાગ ગુરુદ્વારા. તો આ ગુરુદ્વારા શ્રી બાગ સાહેબ છે. તો આ જોઈ શકો છો તેનો ગુરુદ્વારા કેવું દેખાય છે અને આ નિશાન સાહેબ છે. તો ચાલે આપણે અંદર જઈએ. તો બધાથી પહેલાં આપણે નિશાન સાહેબના દર્શન કરી લઈએ અને પછી ગુરુદ્વારાના દર્શન કરશું અંદર જઈ અને પછી દર્શન કરીને તમારી પાસે હું એનો ઇતિહાસ કહીશ શું હતો. અને આ એક બહુ જૂનો કૂવો છે જેનો ઉપયોગ અત્યારે પણ અહીંયા લંગરમાં બનાવવા ઉપયોગ થાય છે આ પાણીનો જ. તો આ જોઈ શકો છો આપણે ગુરુના અંદર આવી ચૂક્યા છે.
તો આપણે દર્શન કરીને નીચેની સાઈડ આવી ગયા હતા. અહીંયા પણ જગ્યા બનેલી છે બહુ જૂની. તો અહીંયા એવું લખેલું છે કે તમે કોઈ માનતા પરચી પર લખો અને તેને આના આજુબાજુ કાચ લાગેલા છે જ્યાં Guru Nanak Dev Ji રહેતા હતા આ જગ્યાએ જ, તો એના અંદર નાખો તો તમારી ઈચ્છા પૂરી થશે. તો આપણા બધા રિલેટિવ લખતા હતા તો આપણે પણ લખીને અંદર નાખીએ છીએ. અમને મારી ભાણજી દેખાડવા આવી કે અહીંયાથી નાખીએ છીએ અમે, હું એને લઈને આવ્યો. તો આ જોઈ શકો છો બહુ જૂની આમ જગ્યા મળેલી છે એ ટાઈમની, અને એને હવે કાચના અંદર જડાઈ દીધી છે એટલે કોઈ હાથ ના અડાડી શકે અને એને નુકસાન ના થાય. આ જોઈ શકો છો તમે. તો અત્યારે હવે આપણે બહાર આવી ગયા છે અને આ કૂવો પણ એ જ ટાઈમનો જૂનો છે ને આ કૂવાનું પાણી અત્યારે પણ લંગર બનાવવા યુઝ થાય છે. તો આ ગુરુદ્વારાનો એવો ઇતિહાસ છે કે Guru Nanak Dev Ji આ સિટીમાં 14.5 વર્ષ રહ્યા હતા, જે મેં તમને કીધેલું જ છે. તો અહીંયા જ એમના બે પુત્રો શ્રી ચંદ બાબા અને બાબા લક્ષ્મીચંદના જન્મ થયો હતો. ગુરુ નાનકે તેમના બંને પુત્રોની પરીક્ષા લીધી હતી, પણ બંને પુત્રો તેમના ઉત્તરાધિકારી ગદ્દી ઉપર બેસવા યોગ્ય સાબિત ન થયા. લક્ષ્મીચંદ સંસારમાં બહુ વધારે ઉલઝેલા હતા, જ્યારે શ્રીચંદ એ ત્યાગનો માર્ગ અપનાવ્યો અને એક સંન્યાસી બની ગયા. ગુરુ સાહેબજી બીબી નાનકીજીથી ખાવાનું બનાવતા. અહીંયા એક કૂવો પણ છે જે તમને અમને મેં દેખાડ્યો, એનો પાણીનો ઉપયોગ અત્યારે પણ લંગર બનાવવામાં કરવામાં આવે છે. એટલે આ જગ્યા ગુરુ નાનકનું ઘર હતું એ ટાઈમમાં. અને બીબી નાનકી એમની બહેનનું નામ હતું, જેને ગુરુ નાનક દેવજીને નાનપણમાં 15 વર્ષની ઉંમરે અહીંયા બોલાવ્યા હતા અને ત્યારથી તે એમના ભેગા જ રહેતા હતા અહીંયા. તો આપણે દર્શન કરીને આવી ગયા છીએ ગુરુદ્વારા અને બીજા ગુરુદ્વારા આપણે વિઝિટ કરવા જઈ રહ્યા છીએ અને હવે આપણે ચાલીને જ જઈશું. તો સાથે ચાલો. તો જોઈ શકો છો મારો ભાણેજો મારી સાથે જ છે. તો જોઈ શકો છો સુંદર એવું વાતાવરણ છે અને આપણે ચાલીને જઈ રહ્યા છીએ. બહુ આમ ગલીઓ બી સારી છે. તો અહીંયા આપણે પૈસા છૂટા કરવાના હતા તો કરી લીધા છે થોડા. આ જોઈ શકો છો અહીંયા Punjab માં અત્યારે પણ આવા ટ્રેક્ટર ચાલે છે, જ્યાં ઓપન ઇન્ડિયન હોય ને અને આવી રીતે ચલાવે છે, બહુ ખટખટ ખટ અવાજ કરે છે. તો અહીંયાથી રસ્તો આપણે વળવાનો છે ગુરુદ્વારા જવા માટે.
તો અત્યારે જે આપણે ગુરુદ્વારા વિઝિટ કરી રહ્યા છો તેનું નામ ગુરુદ્વારા શ્રી કોઠરી સાહેબ છે. જ્યારે Guru nanak dev ji અહીંયા આવ્યા ત્યારે તેમના જીજાએ તેમને કામ લગાવ્યા હતા, જ્યાં ત્યાંની આ વાત છે. તો એ વાત પણ હું આગળ કહીશ, એમના જીજાજી કેવી રીતે એમને લગાડ્યા હતા. પણ અત્યારે આપણે જે ગુરુદ્વારાનો ઇતિહાસ છે તે હું તમને કહી દઉં અને સાથે સાથે તમે દર્શન પણ કરી લેજો. ગુરુ સાહેબ જ્યારે નવાબ દૌલત ખાન લોધીના મોદીખાનામાં મોદીની નોકરી દરમિયાન કામ કરતા હતા, ત્યારે ઘણા ઈર્ષાળુ લોકોએ નવાબ પાસે ફરિયાદ કરી કે તમારો મોટો મોદીખાનો લૂંટાઈ રહ્યો છે. કેમ કે ગુરુજી ત્યાં બધાને આ જે ગરીબ હતા તેમને રાશન ફ્રી આલતા હતા અને તેરા તેરા કરી બધાને આલતા હતા. નવાબના આદેશથી ગુરુજીને દોષિત ગણાવ્યો અને વિના મૂલ્યે અનાજ વેચવા આરોપ માટે કેદ કરવામાં આવ્યા હતા. ત્યારે નવાબના મુનશીએ જાદવરાય મુનશી જ્યાં ગુરુને કેદ કરવામાં અથવા જ્યાં હિસાબ કિતાબ કરવામાં આવ્યા તે આ જ જગ્યા છે. અને જ્યારે હિસાબ કરવામાં આવ્યો મુનશી દ્વારા, ત્યારે મોદીખાનું નુકસાન થવાને બદલે રૂપિયા 760 વધી ગયા હતા, એટલે ફાયદો થયો હતો. નવાબ બહુ જ ખુશ થયો અને અસલિયતમાં ગુરુજી સબ તેરા તેરા કરીને ગરીબોમાં રાશન આપતા હતા, તો એ સમયે 760 રૂપિયા, વિચારો કેટલા બધા રૂપિયા થયા હશે, ફાયદો થયો. તો નુકસાન થવાને બદલે આ ફાયદો થયો હતો. આગળ આપણે એ ગુરુદ્વારા પણ જશો જ્યાં તેરા તેરા કરતા હતા ગુરુજી અને બધાને રાશન ફ્રી આલતા હતા. આવી રીતે આ જગ્યાનું નામ કોઠરી સાહેબ રાખવામાં આવે છે. અત્યારે આપણે દર્શન કરવા અંદર જઈ રહ્યા છીએ, જોઈ શકો છો તમે. આપણે માથું ટેકી લીધું છે અને હવે આપણે પ્રસાદ લઈ લઈએ છીએ બાબાજીથી. જોઈ શકો છો ગુરુદ્વારા તમે, અને આ નાની જગ્યા બનેલી છે. તો હવે આપણે બીજા ગુરુદ્વારા જઈ રહ્યા છીએ. આ ગુરુદ્વારા જે સામે દેખે છે, જે આપણે વિઝિટ કરીને આવ્યા, ગુરુદ્વારા શ્રી ગુરુ બાગ સાહેબ છે. તો અત્યારે આપણે બીજા ગુરુદ્વારા જઈ રહ્યા છીએ, તે પણ અહીંયાથી નજીક છે, થોડું દૂર. તો આપણે હવે ત્યાં જઈશું અને તેનો ઇતિહાસ જાણશું આપણે. તો અત્યારે આપણે પાછો ગળીની અંદરથી જઈ રહ્યા છીએ. તો જોઈ શકો છો આપણે બધી ફેમિલી બેગ આપણા રૂમ જ રાખીને આવી ગયા છે. અત્યારે આપણે અહીંયા ચાલીને જઈ રહ્યા છીએ બધા ગુરુદ્વારા વિઝિટ કરવા. આ અમારો ભાણજો અને મારા જીજુ જઈ રહ્યા છે.
મેપ યુઝિંગ કરી કરીને જઈ રહ્યા છે રસ્તો ગોતી ગોતીને. તો આ સાઈડે છે નજીક જ છે અહીંયાથી ગુરુદ્વારા. તો અત્યારે જે આપણે ગુરુદ્વારા વિઝિટ કરી રહ્યા છીએ તે ગુરુદ્વારાનું નામ શ્રી સેરા સાહેબ છે. તો એનો ઇતિહાસ શું છે તે મેં તમને હું કહ્યું. તો આ ગુરુદ્વારા સંબંધ ગુરુ અર્જન દેવજી, જે શીખોના પાંચમા ગુરુ હતા, તેનાથી સંબંધિત છે, જે 1604માં તેમના પુત્ર હરગોબિંદ, જે શીખોના છઠ્ઠા ગુરુ હતા, ના લગ્ન માટે દલ્લા ગામ, જે Punjab માં જ મોગા સિટીથી 30 કિલોમીટર દૂર આવેલું છે, ત્યાં જાતી વખતે સુલતાનપુર લોધીમાંથી થઈને જતા હતા અને અહીંયા રાત રોકાયા હતા. જૂની પરંપરા અનુસાર બારાત આ સ્થાન ઉપર જ રાત રોકાઈ હતી અને વર, જે દુલ્હો કહે છે આપણે, તેના માથા ઉપર શેરો બાંધ્યો હતો આ જ જગ્યાએ, અને એ જ જગ્યાએ આ ગુરુદ્વારા શ્રી સેરા સાહેબ નામ રાખવામાં આવ્યું હતું. તો અત્યારે જોઈ શકો છો આ ગુરુદ્વારા બહાર સાઈડનો વ્યૂ છે. તો હવે આપણે ગુરુદ્વારા અંદર જઈશું, માથા ટેકીશું, થોડી વાર બેસીશું અને પ્રસાદ લઈને આપણે બીજા ગુરુદ્વારા પ્રસ્થાન કરીશું. તો આ જોઈ શકો છો સુંદર મજાના એવું ગુરુદ્વારા છે અને બધા ગુરુદ્વારામાં ગુરુ ગ્રંથ સાહેબ રાખવામાં આવે છે અને તેને જ માનવામાં આવે છે અને સવાર સાંજે પાઠ અહીંયા થાય છે. તો આ જોઈ શકો છો અંદર સાઈડનો વ્યૂ છે. તો હવે આપણે થોડી વાર બેસીએ. અમારી ભાણીઓ મારી સિસ્ટર લઈને બેઠી છે અને બીજા બધા દર્શન કરી રહ્યા છે. તો તમે થોડી વાર વ્યૂ જુઓ. તમે વિચારતા છો કે શીખોમાં કેટલા ગુરુ હતા, અને શીખોમાં ટોટલ 10 ગુરુ હતા, જેને 10 નાનક પણ કહે છે અને એમના ખુદના નામ પણ હતા, એના નામથી પણ એમને ઓળખે છે લોકો. તો એનો પણ હું બીજા કોઈ વિડીયોમાં વાત કરીશ હવે દસે ગુરુઓના. અને ખાસ કરીને આપણે જે જે જગ્યાએ જઈશું અહીંયા ઘણા બધા ગુરુના સાથે જોડાયેલા જ છે. એટલે જેમ કે આપણે તમે બીજા બ્લોગમાં જોયું હતું, ગુરુ તેગ બહાદુરજી હતા, જે શીખોના નવમા ગુરુ હતા, તે ગુરુદ્વારા વિઝિટ કરીશું. અને આ જે આપણે સ્થળે ફરી રહ્યા છીએ અત્યારે સુલતાનપુર લોધી, અહીંયા Guru nanak dev ji, જે ગુરુ શીખોના પહેલા ગુરુ હતા, તે અહીંયા ખાસા વર્ષો રહ્યા હતા. તો હવે તે બીજા આપણે સ્થળોમાં જશો ત્યાં પણ બીજા ગુરુદ્વાર સાથે જોડાયેલી છે જગ્યાઓ. તો પાછા આપણે બધી ફેમિલી હવે લઈને અહીંયાથી નીકળી ગયા છે. અને મારો ભાણિયો પાછો મારા પાસે આવી ગયો છે. આને પણ ઉપર ઉપર ફરવું પડે છે. તો જોઈ શકો છો કેવી રીતે જોઈ રહ્યો છે. તો હવે આપણે અહીંયાથી થોડી દૂર ગુરુદ્વારા છે, હવે આપણે ત્યાં જઈ રહ્યા છીએ ચાલીને અને સાથે સાથે ગલીઓ જોતા જઈએ છીએ Punjab સાઈડની. અને અમારા જીજાની જીજાની છોકરી છે, એ બહુ હેરાન કરે, આખી રાત રો રો કરે.
અને આજે મારી ભાણજી ચાલીને જઈ રહી છે, તે જ્યાં જ્યાં અમે જઈએ છીએ અને ખાસ કરીને તેના પપ્પા સાથે તો બધી જગ્યાએ જવા તૈયાર જ હોય, થાકતી જ નથી યાર. બહુ ચાલી ચાલીને બધી જગ્યાએ જાય છે. જેટલું અમે હેડીએ છીએ એટલું એ પણ હેડે જ છે. બાકી જે નાના ટેનિયા મેનિયા છે એમને ઉપાડવા પડે છે. અત્યારે આપણે સાંકડી ગલીમાંથી જઈ રહ્યા છીએ અને આગળ થોડુંક આ બજાર આવી જશે. હવે દુકાનો બુકાનો બધી ચાલુ થઈ જશે, તો તમે સાથે જોતા રહો Punjab સાઈડની દુકાનો કેવી હોય છે અને બજાર કેવું હોય છે. આ મોટું સિટી નથી એટલે ગામડા જેવું જ છે, એટલે અહીંયા નાની મોટી દુકાનો જ છે. અને અત્યારે અહીં બહુ ઓછી ભીડ છે, કેમ કે પબ્લિક અત્યારે અહીંયા બહુ ઓછી આવે છે. ઘણી પબ્લિક અમૃતસર જાય છે પણ આ સ્થળ વિઝિટ નહીં કરતી. પણ મારા હિસાબથી આ સ્થળ જે અમૃતસર પબ્લિક જાય છે તો આ સ્થળે જરૂર આવવું જોઈએ. નજીક જ છે, વધારે દૂર નથી, 2 કલાકનો જ રસ્તો હોય. અને બહુ સુંદર ગુરુદ્વારા અહીંયા બધા આવેલા છે અને ઘણી હિસ્ટ્રી અહીં જોડાયેલી છે આ સ્થાનથી ગુરુ નાનક દેવજીની. તો આ જોઈ શકો છો આપણે બજારના અંદરથી હવે જઈ રહ્યા છીએ નેક્સ્ટ ગુરુદ્વારા, જે ગુરુદ્વારા બીબી નાનકી ગુરુ નાનક દેવજીની સિસ્ટર સાથે જોડાયેલી છે. તો આ જોઈ શકો છો કપડાની દુકાનો આવી ગઈ છે. તો અત્યારે આપણે ચાલીને જઈએ છીએ, અહીંથી ખાસું થોડું દૂર એવું છે, તો હજી આપણે થોડું ઘણું ચાલવું પડશે અને પછી આપણે ગુરુદ્વારામાં પહોંચીશું. તો વ્યૂ જોતા જુઓ અને સાથે જોતા જો વ્યૂ. તો અહીંયા બધા ઊભા રહી ગયા છે. મેપમાં જોઈએ છે કયો રસ્તો જાય છે શોર્ટકટમાં, કેમ કે અમુક વાર મેપ પણ ખોટું દેખાડતું હોય અને અમુક વાર રસ્તો અહીં આગળ જઈને બંધ હોય છે. તો આ જોઈ શકો છો અત્યારે આપણે બજારના અંદર જ છીએ અને આ ચુંદડીઓ જે ચુનરી આવે છે એને અહીંયા રંગવાનું કામ ચાલુ છે, ગરમ પાણી કરીને એમાં પાકો રંગ કરે છે. તો મેન બજારમાંથી આપણે અત્યારે ચાલીને જઈ રહ્યા છીએ, તો થોડું હજી ચાલુ પડશે આપણને, અહીં થોડું દૂર દેખાડે છે. એક મેપ જૂનો બીજો રસ્તો દેખાડેલો છે અને અહીં પબ્લિકને પૂછ્યું તો એ બીજો રસ્તો દેખાડે છે. તો ચાલતા ચાલતા બીબી નાનકી હાઉસ જે આપણે ગુરુદ્વારા વિઝિટ કરવાના છીએ તે ગુરુદ્વારાની હું તમને હિસ્ટ્રી કહી દઉં. તો બીબી નાનકીજી ગુરુ નાનક દેવજીની મોટી બહેન હતી. તેમનું પિતૃગૃહ તલવંડી, જે આજનું નનકાના સાહેબ છે, ગુરુ નાનક દેવજીનો પણ ત્યાં જન્મ થયો હતો.
પરંતુ લગ્ન પછી તેઓ સુલતાનપુર લોધી આવી ગયા હતા, કારણ કે તેમના પતિ શ્રી જય રામજી ત્યાંના અમીર દ્વારના દરબારમાં નોકરી કરતા હતા. બીબી નાનકીજી પોતાના ભાઈ શ્રી Guru nanak dev ji સાથે ખૂબ જ પ્રેમ કરતા. Guru nanak dev ji જ્યારે યુવાન અવસ્થા દરમિયાન સુલતાનપુર લોધી આવ્યા ત્યારે તેઓ પોતાની બહેન અને જીજાજીના ઘરે રહેતા હતા. બીબી નાનકીજીની વિશેષ વાતો. બીબી નાનકીજી એ પ્રથમ વ્યક્તિ હતી જેઓએ ગુરુ નાનક દેવજીને અંદર છુપાયેલી દેવી પ્રકાશ ઓળખ્યો હતો. તેમને ગુરુ નાનક દેવજીનો દરેક સંદેશ તેમની કીર્તન પરંપરા અને શિક્ષણને સમર્પિત ભાવથી સ્વીકાર્યું. તેમનું ઘર જ તે સ્થાન છે જ્યાં Guru nanak dev ji કામ કરવા ગયા હતા, જ્યારે તેઓ મુલકના લોકોમાં સુધારણા માટે નીકળ્યા હતા. આજના સમયમાં આ ઘર ગુરુદ્વારા બીબી નાનકી હાઉસ તરીકે ઓળખાય છે, જ્યાં હજારો શ્રદ્ધાળુ દર વર્ષે Guru nanak dev ji અને બીબી નાનકીજીની યાદમાં દર્શન કરવા આવે છે. તો આ હતું આ ગુરુદ્વારાની હિસ્ટ્રી. તો અત્યારે આપણે ગુરુદ્વારા પહોંચી ગયા છે, બીબી નાનકી ગુરુદ્વારા. આ એમનું ઘર હતું. અત્યારે અહીંયા પણ ગ્રંથ સાહેબ રાખેલું છે, ગુરુ ગ્રંથ સાહેબ. અને એક બીજું ગુરુદ્વારા પણ છે સ્પેશિયલ બીબી નાનકીનું, અને એક ગુરુદ્વારા જેવું જ બનાવેલું છે અને આ હાઉસ ટાઈપનું બનાવેલું છે, જેમ કે આ ઘર હતું એમનું. તો ત્યાં નિશાન સાહેબને દર્શન કરી લીધા છે અને અત્યારે હવે આપણે અંદર પ્રવેશ કરી રહ્યા છીએ. તો અહીંયા પણ એક બહુ જૂનું એક કૂવો છે, જ્યાં એ સમયમાં જે એમ ગુરુ નાનક દેવજી સિસ્ટરને બધા રહેતા હતા, તો આ કૂવાનું પાણી ઉપયોગ કરતા હશે પીવા માટે અને બધું કામ કરવા લેવા માટે. તો અત્યારે આપણે અંદર જઈને દર્શન કરીશું, બેસીશું અને પછી અહીંયા ખૂબ થોડું આમ ગેલેરી જેવું બનાવેલું છે, જ્યાં જૂના ઘણા બધા ફોટો છે. તો એ આપણે બીજા વિડીયોમાં કવર કરશું, કેમ કે થોડું મોટો વીડિયો બને. તો અત્યારે ખાલી આપણે ગુરુદ્વારા વિઝિટ કરી અને પછી આપણે નેક્સ્ટ ગુરુદ્વારા આપણે જઈશું અહીંયાથી. તો અત્યારે આપણે પહોંચી ગયા છે બીજા ગુરુદ્વારા. રસ્તા વચ્ચેનું વ્યૂ મેં કવર નહીં કર્યું. તો આ ગુરુદ્વારા નામ છે શ્રી હટ સાહેબ ગુરુદ્વારા, જ્યાં હટનો મતલબ એમ થાય છે કે દુકાન પંજાબીમાં, અને આ જ જગ્યાએ Guru nanak dev ji દુકાન ચલાવતા હતા. તો આવો હું તમને આનો ઇતિહાસ કહી દઉં શું હતું. Guru nanak dev ji યુવા અવસ્થામાં તેમના પરિવારે નવ દૌલતના અનાજ ગોદામ એને રાશન સ્ટોરમાં હિસાબ રાખવા મનાવ્યા હતા. ગુરુ નાનકજીને આ નોકરી તેમના જીજાએ જયરામજીના કહેવા ઉપર મળી હતી.
નવાબ યુવાન ગુરુથી બહુ જ પ્રેરિત હતા, જે લગનથી કામ કરતા હતા. સાંજે અને રાતમાં દોસ્તારો સાથે ભગવાનની કથા અને ગાતા ગાતા વિતાવતા. આ એ જ જગ્યા છે જ્યાં ગુરુ નાનકજી જરૂરતમંદોની મદદ કરીને તેમની ઝોળી ભરતા અને એક જ વાક્ય બોલતા, સબ તેરા સબ તેરા. ધૂન ઉચ્ચારીને મોદીખાનામાં આવતા લોકોનું એક ઈશ્વરમાં વિશ્વાસને દ્રઢ કરતા. અને જે પથ્થરાઓથી ગુરુજી તોલતા તે હજે પણ આ ગુરુદ્વારામાં પડ્યા છે અને તેના દર્શન કરી શકો છો અહીંયા. તો અત્યારે આપણે ગુરુદ્વારાના અંદર જઈ રહ્યા છીએ અને એ જ જે જૂના જમાનામાં પથ્થરોથી તોલતા હતા એ પથ્થરો અહીંયા પડ્યા છે અને આ બહુ પવિત્ર પથ્થરો છે, કેમ કે અહીંયા ગુરુ નાનક દેવજીના હાથ અડાયેલા છે આ પથ્થરોને. તો આ દર્શન કરી શકો છો તમે પથ્થર. આ બધા બધા અલગ તોલના હિસાબે અને સાઈઝના હિસાબ ઉપર છે. તો આ જોઈ શકો છો જે ગુરુ નાનક દેવજી બધાને સબ તેરા તેરા કરી અને બધાને અનાજ બાંટતા હતા. તો આ છે ગુરુદ્વારા, આપણે પ્રસાદ લઈને અહીંયા બેઠા છે. તો બહુ સુંદર બનાવેલું છે. અહીંયા પણ સવાર સાંજે પાઠ ચાલુ જ હોય છે ગુરુદ્વારામાં. તો આ હતી આ ગુરુદ્વારાની હિસ્ટ્રી, જે ગુરુ નાનક દેવજી નાના હતા ત્યારે અહીંયા કામ કરતા હતા. તો અત્યારે હવે આપણે અહીં નાકા ઉપર આવી ગયા છીએ અને અહીંયાથી હવે આપણે રિક્ષા પકડીને પાછા જઈશું બેર સાહેબ ગુરુદ્વારા ત્યાં. અને એક છેલ્લું ગુરુદ્વારા આપણે ત્યાં વિઝિટ કરશું, કેમ કે બધા ફેમિલીવાળા થાકી ગયા હતા એટલે એ ડાયરેક્ટ રૂમમાં જતા રહેતા. અને આપણે એ ગુરુદ્વારા જે એ બી ઘણા એવું મુસલમાનો સાથે જોડાયેલું છે, ગુરુ નાનક દેવજી અને મુસલમાનો સાથે. તો એ ગુરુદ્વારા આપણે વિઝિટ કરશું અને તમને દેખાડશું એની હિસ્ટ્રી અને વાર્તા. તો અત્યારે આપણે ગુરુ બેર સાહેબ ત્યાં જઈ રહ્યા છીએ. ત્યાંથી બીજા બધા રૂમે જતા રહીશું અને થોડો નાસ્તો કરી અને આપણે આગળ વધીશું. તો અત્યારે આપણે જે ગુરુદ્વારા લાસ્ટ ગુરુદ્વારા વિઝિટ કરવાના છે તેની હું તમને હિસ્ટ્રી કહી દઉં. તો એ ગુરુદ્વારાનું નામ આંતરિયાત્મા સાહેબ છે. આ જગ્યા સાથે પણ ગુરુ નાનકજીની કથા છે અને શીખવા મળે છે. એક દિવસ મુસલમાનોએ ગુરુ નાનક દેવજીને પૂછ્યું કે તમે હિન્દુઓના ગુરુ છો કે પછી મુસલમાનનો ગુરુ? ગુરુ નાનક દેવજીએ જવાબ આપ્યો, હું બંને ધર્મોના અનુયાયી માટે સમાન છું. ત્યારે બધા મુસલમાનોએ ગુરુજીને નમાજમાં હાજરી આપવા વિનંતી કરી, કારણ કે તેઓ હિન્દુ અને મુસલમાનો બંને માટે કોઈ ફરક નહોતા કરતા, બધાને મનુષ્ય તરીકે અને એક જ ભગવાને બનાવ્યા તેમ માનતા. ત્યારે ગુરુ નાનક દેવજી તેમની સાથે ગયા.
બધા નમાજ પઢવા માટે મસ્જિદમાં ઊભા રહ્યા અને નમાજ કરવા લાગ્યા, પરંતુ ગુરુ નાનક દેવજી સીધા ઊભા રહ્યા. નમાજ કર્યા પછી મુસલમાનો ગુસ્સેથી પૂછ્યું કે તેમને નમાજ કેમ ન કરી? જેના પર ગુરુજીએ જવાબ આપ્યો કે તેઓ પણ નમાજ નથી કરી. નવાબે કહ્યું કે તેઓ નમાજ કરી છે. ગુરુજીએ નવાબને કહ્યું કે તમારું મન તો કંધારથી ઘોડા મેળવવા માટે દુઃખી હતું. કંધાર જે હાલના સમયે અફઘાનિસ્તાનમાં છે, ત્યારે તે આપણો ભાગ હતો. આગળ વધીએ. પછી ગુરુજી કહે છે, તમે શારીરિક રીતે અહીં હાજર હતા અને હું પણ, પણ માનસિક રીતે નહીં. આ સાંભળીને ખાને કહ્યું કે ગુરુએ મુસલમાનો નમાજ કરાવનાર પૂજારી સાથે પ્રાર્થના કરવી જોઈએ હતી. ગુરુ નાનક દેવજીએ જવાબ આપ્યો કે તેઓ પણ શારીરિક રીતે અહીં હાજર હતા, પરંતુ તેમનું મન ઘરે નવજાત વાછરડાની દેખરેખ રાખી રહ્યું હતું, જેથી વાછરડું કૂવામાં ન પડી જાય. પછી બધાએ ગુરુજીને પ્રણામ કર્યા અને કહ્યું કે તેઓ દેવી શક્તિઓ ધરાવતા સંત છે. તો એ જ યાદમાં તે જ જગ્યાએ આજે આ ગુરુદ્વારા આવેલું છે, જ્યાં આ ઘટના બની હતી. તો આ હતી આપણા સુલતાનપુર લોધીના છેલ્લા ગુરુદ્વારામાં આપણી જે આની હિસ્ટ્રી. તો આ વિડીયો આપણે આટલા સુધી જ રાખીએ છીએ. તો આ સુલતાનપુર લોધી તમને આશા છે ગમ્યું હશે, અને જો કદી આ સાઈડ આવો, Punjab side, Golden Temple side, તો સુલતાનપુર લોધી ફરવા ભૂલતા નહીં, કેમ કે અહીંયા ઘણી બધી હિસ્ટ્રી જોડાયેલી છે Guru Nanak Dev Ji સાથે અને બહુ સુંદર એવા ઘણા બધા ગુરુદ્વારા આવેલા છે. બીજા પણ ઘણા ગુરુદ્વારા હતા જે વિઝિટ કરી શકતા હતા, પણ આપણા પાસે ટાઈમ ન હોવાને કારણે અત્યારે આપણે અહીંયાથી હવે નીકળીશું અમૃતસર સાઈડ, અને જ્યાં એક મોટું ગુરુદ્વારા બીજા પણ આપણે એક બે વિઝિટ કરી શકશો, ટાઈમ હશે તો આપણે. તો આ વિડીયોને તમારા દોસ્તો સાથે શેર કરજો, જેથી ઘણા લોકો સુધી આ વિડીયો પહોંચે. અને જો વિડીયો સારો લાગે તો લાઈક કરજો અને કોઈ સુધાર કરવાની જરૂર હોય તો કમેન્ટ કરજો, અને કોઈ ભૂલ ચૂક હોય તો માફ કરી દેજો. તો સાથે બનેલા રહો. તો હવે આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં.